છોકરા હોય ને પાંચ પછી આગેવાનો હોય, લોકસભાની અંદર આવડા બધા જવાબદાર આગેવાનો આવીને ના બેહે. આ બે બે કલાક લેટ. મારો કહેવાનો અર્થ એટલો કે જ્યારે ભૂતકાળમાં પણ તમે મને બાજુમાં કદાચ અંબાજી હોય, દાંતા હોય કે એ બાજુ લાખણી હોય કે ધાનેરા હોય, એમને તો કદાચ મારા ભૂતકાળની ખબર ના હોય, પણ તમે તો અહીં મારા પાડોમાં છો. અહીંથી ચાલુ થાય એટલે મોરીખા, મોરીખાથી દાદરા, મને 28 વર્ષથી તમે બધા ઓળખો છો કે તમામ સમાજો, રાજપૂત સમાજ હોય, ચૌધરી સમાજ હોય, રબારી સમાજ હોય, અમારો સમાજ મોટો છે, અનેક ઘટનાઓ નાના મોટી બનતી છે, પણ એ ઘટનાઓ ડાબવા માટે દરેક સમાજમાં ભાઈચારાની ભાવના હાચવાઈ રહે, ગામમાં હંપરે, તો ચાક મારા સમાજને દબાયો હશે, બાકી બીજા સમાજને ન્યાય આપવાનું કામ એ 28 વર્ષની અંદર મેં કાયમી કર્યું. અને એનું પ્રમાણ 2022માં તમે બધે મને સાહેબ આપ્યું. જો 2017 ચૂંટણી જીત્યા પછી ઠાકોર સમાજ હોય કે હું પોતે કોમવાદી વલણ કર્યું હોત અને બીજા સમાજોને ચાક હેરાન કરવાનો પ્રયત્ન કર્યો હોત તો એ 2022માં પાડી જોત અને આ મેસેજ એ આખા જિલ્લાની અંદર જોત કે ભાઈ બધાને છોડવું પણ આને ના છોડવું. આ અત્યારે 9 9 13 તૂટતા હોત કે ના તૂટતા હોત? એટલે રાજકારણમાં રહીને સાહેબ સત્તામાં આવ્યા પછી હળિયું ના કરવી, આ આટલું તો નક્કી છે. થાય એટલું માણાને થાય એટલું સારું કરવું, બાકી કદી કોઈનું ખોટું કરવું નહીં. જેટલું થાય એટલું ભલાઈમાં નામ નોંધાવવું, ખોટામાં નામ નોંધાવવું નહીં. જેમ કે માણસ સત્તા તો સમય સંજોગે ઘડીકમાં પૂરી થઈ જાય છે, પણ એના માણસમાં જે ડંખ છે ને એ પેઢી દર પેઢી બીજા પેઢીને ભલામણ કરીને જાય કે આની આપણા સમાજને કે આપણને આટલું નુકસાન કર્યું છે, આને તો વોટ ના આપતા પણ આની પેઢીને ના આપતા. આ વાત સાચી કે ખોટી એમ? અને પાકું થાય છે, મેં તો અનુભવેલું છે. અને હું તો આ નકળંગ ભગવાનને આ બીજને દાડે પ્રાર્થના કરું બધા વતી કે ભગવાન, નકળંગ ભગવાન થાય એટલું આ પ્રજાનું સારું કરવા માટેની મને શક્તિ સદબુદ્ધિ આપજે. જે દાડે જાહેર જીવનમાં ઘરે બેહવાનો વારો આવે તાર ઘરે બેહી રહેવા માટેની તું મને આજ્ઞા આપજે, પણ કોઈ દાડો મારા હાથે કોઈનો પણ ખરાબ ના થાય એટલી શક્તિને સદબુદ્ધિ નકળંગ ભગવાન મને આપજે, એની હું બીજના દાડે પ્રાર્થના કરું. ચૂંટણી જાહેર થઈ એટલે ભાજપ વાળા 5 લાખ જીતવાના દાવા કરતા હતા કે આ વખત તો અમે પરબતભાઈને આપણે બધી અહીંથી 70,000ની લીડ આલી. એ ચૂંટણી લડતા હતા, કોઈ ભાજપ કોંગ્રેસ નતું કર્યું, કોઈ કર્યું તો બધે વોટ આપ્યા હતા. ઠાકોરે આપ્યા, દલિતે આપ્યા, રાજપૂતે આપ્યા, તમામ 18 આનામે આલ્યા હોય ત્યારે 70,000ની લીડ નીકળી હોય ને એમ તો ના નીકળી હોય બધાને. અને પરબતભાઈ માટે સૌથી મોટામાં મોટો ગુણ એ હતો કે થાય એટલું સારું કરે, તમે આમંત્રણ આલો તો તમારા ઘરે હાજરી આલે, પણ કોઈનું ખોટું આજ સુધી પરબતભાઈએ નથી કર્યું, એટલા માટે કરીને 70,000ની લીડ મળે. અને મેં કીધું તું સાહેબ, કીધું તમને ટિકિટ મળે ને તો અમારે કોઈને લડવું નથી, પણ તમને ના મળે તો અમને નડતા નહીં સાહેબ, અમે કોઈ દાડો તમને નડ્યા નથી. એવું સાહેબ ગાંધીનગરમાં કીધું હતું. બધા જવાન પૂછ્યું, આમાં કોઈ આગેવાન હોય ને તો કે બેને તમને પૂછ્યું તો કીધું હતું અને કે છે કે વાત સાચી છે. આપણને એમ કે આ વિસ્તારમાં શાંતિમય ભાઈચારાની ભાવના હચવી રહેતો ખરું, આમાં કઈ ચૂંટણીઓ તો આવે ને જાય, પણ કોઈ વર્ગ વિગ્રહ ઉભા ના થાય એ સૌથી મોટો રાજકીય આગેવાન તરીકેનો એનો વિચાર હોવો જોઈએ. 5 લાખના દાવા કરતા હતા, 5 લાખના, અને હવે તો છેલ્લા એક મહિનાથી છે ને 9 લેન 13 ફૂટે ભાજપ વાળા ઉમેદવાર બદલવાનો વારો આવે 5 લાખ વાળા. સાબરકાંઠામાં બદલ્યા, વડોદરામાં બદલ્યા, હા એ થોડા ઘણું ખખડ્યું વચમાં, પણ વળી પાછું હતું એનું ઢોલે પડ્યું. ઓલો કાલે મનુષ્ય ઓલો હોય ને આપણે ઓલું ટેટોરી જેવું થાય, જો આગી જાય ને તો ડૂબી મરે, ડુંગળી જાય તો તરસી મરે. હવે તો બદલાય તો આબરૂ જાય, અને હારે તો આબરૂ જાય, બદલાય તો આબરૂ જાય. અને હવે જે હતું એમ કરીને ચલાવવા માટેનો પ્રયત્ન કર્યો છે. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે બધા કાયમી આખી જિંદગી ભેગા રહ્યા છો, પાડોમાં છું, ખૂબ પાણીથી ચોટી સુધી ઓળખો છો, જેટલું થાય એટલું સારું કરીશ. હમણાં તો હવે સાહેબ લોકશાહીનું એક ખૂન કરવાની હદ હોય અને એનો ભરોસો ના હોય એની હદ હોય. છેલ્લા 15-20 દાડાથી, એક મહિનાથી આપણા બનાસકાંઠા જિલ્લાના 20 લાખ મતદારો છે. ભાઈ કલ્પેશભાઈ, 20 લાખ મતદારો છે. હવે 20 લાખ મતદારો ઉપર આપણને ભરોસો ના હોય ત્યારે આપણે પાટણથી અને રાધનપુરથી અહીંયાથી લાવી અને બનાસકાંઠામાં દાખલ કરવા પડે. છેલ્લા વડગામ તાલુકામાંથી 7 કે 8 હજાર જેટલા મતદારો, મને લાગે, મને ફિક્સ આંકડો નથી ખબર, પણ મોટા પ્રમાણમાં એ વડગામથી મતદારો કેન્સલ કરી અને પાલનપુરમાં દાખલ કર્યા. તો એનો અર્થ એ થયો કે તમારા 20 લાખ ઉપર ભરોસો ના હોય તો ને આવું તો કોઈ દાડો જિંદગીમાં થયો નથી. પણ છતાં તમે કેટલા દાખલ કરીને કરશો? આ પાર્ટીમાં અહીંયા ટીકડા હોય નહીં. તમે એક બાજુ તમે બહારથી લાવીને મતદારો દાખલ કરો છો અને એકદમ તમારા રૂપાલા એવું સ્ટેટમેન્ટ આપે એટલે સાહેબ રાતોરાત 50,000 કે લાખ જાગીરદારને જે ગૌરવવંતા સમાજ હતા, ખમીરવંતા સમાજ હતા, એના લાખ વોટ વધી જાય. હવે તમે લાખ તો નથી દાખલ કરવાના ને. અને જ્યાં કુદરત જ્યારે ફેવરમાં ના હોય ત્યારે સારું બોલવા માટેની એ ભગવાન સદબુદ્ધિ ના આલે. જે તમે જુઓ મુખ્યમંત્રી બોલે ને તો કે ડીડી રાજપૂત ને બદલે ડીડી પટેલ બોલે. આ બોલે જે આટલા ગજા રહી શિખર. હવે કોઈ કુદરતી શું છે, જે બોલે આ રીતે જ બોલે. પણ માવજીભાઈ દેવાના બદલે માવજીભાઈ પટેલ, ડીડી પટેલ. હવે કદાચ કોઈ નાનો આગેવાન બોલે તો બરોબર, પણ ટોચના સીએમ અને હમણાં પેલા ભાજપના પ્રમુખ.